Free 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 dalbati free છે મિત્રો, તો પહોંચી જાજો. બાપા સીતારામ.
મેં સાંભળ્યું આ નાના બાળકો માટે તમે કંઈક કહેતા હતા.
નાના બાળકો માટે આપણે શ્રીરામને બોલે અને 10 વર્ષના બાળકોને ફ્રી.
એમને?
હા.
કોઈ પણ બાળક?
કોઈ પણ બાળક, અને મજા ન આવે આપણે ટેસ્ટ આપણો બરોબર, તો તો તમ તારે પૈસા ન દેતા ગ્રાહકને.
હા. હું વાત છે!
હા.
મિત્રો, અમે આવી ગયા હતા આશુતોષ દાલ બાટીમાં, જે મહિલા કોલેજ ચોકમાં દાનાપાની રેસ્ટોરન્ટની બાજુમાં આવેલું છે. અને ભાઈ, શું dalbati ચૂરમા બનાવે છે, ઓથેન્ટિક રાજસ્થાની ટેસ્ટ અને ગેરેન્ટેડ. હું આ જગ્યા 110% રેકમેન્ડેડ કરીશ, તમને મોજ આવી જશે આશુતોષ દાલ બાટીમાં. અને ફેમિલી સાથે જઈ અને આનંદ કરાય એવી જગ્યા છે. લાઈવ ગરમા ગરમ બાટી બનાવે છે, ચૂરમા બનાવે છે અને ભાઈ જોરદાર જગ્યા છે. તમને મોજ આવી જશે એની 110%ની ગેરંટી. અને ફેમિલી સાથે પહોંચી જાજો. અને નાના બાળકોને તો ભાઈ થાળી ફ્રી છે. તો બાપા સીતારામ. ચેનલને ફોલો કરી લ્યો અને વધુમાં વધુ લોકોને શેર કરો.
પધારો અમારા દેશ, ખમા ગણી સા.
ખમ્મા ઘણી છે. હા, પધારો અમારે દેશ.
પધારો અમારા દેશ.
ભાઈ ભાઈ.
શું કે સાહેબ, શું નામ? જમી લીધું?
હો, જમી લીધો.
મારી હારે જ જમતા હતા અમે.
હા.
અમે ટેસ્ટ કરતા હતા મિત્રો, અને વિડીયો શૂટ હાલતું હતું અને ભાઈ જમતા હતા. શું નામ તમારું?
મારું ફરીદ બાલાપરિયા.
અને કેવો ટેસ્ટ?
ટેસ્ટ એકદમ સોલિડ હો.
એમને?
હા, ફેમિલી સાથે જમવા આવો, મજા આવી જાય.
પૈસા વસૂલ?
પૈસા વસૂલ.
મેં તો
180માં તો હું માનું છું ત્યાં લગી આવું મળે નહીં.
સાચું હોય, પ્યોર દેશી ઘી નાખીને ઉપરથી.
હા, પ્યોર દેશી ઘી નાખીને.
મેં જોયું ભાઈને ઓલા ભાઈએ બે ચમચા નાખી દીધા હરી રીકે મારી જેમ.
હા, અને આપણે તો શોખીન માણસો ઘીના.
શોખીન માણસો એ ઘીના. અને પાછું મેં અંદર કિચનમાં જોયું, દેશી વસ્તુ.
હમ.
આ લોકોને ઓપન કિચન છે, ગમે ત્યારે જઈને જોઈ શકવાનું.
હા હા હા.
બહુ જેન્યુઅન વસ્તુ વાપરે છે.
ના ના, એ તો ટેસ્ટ ઉપરથી જ ખ્યાલ આવી જાય છે.
10 રૂપિયા વધારી દેશે ભાવ, પણ નબળું નથી ખવડાવતું.
હમ. ના, એ તો ટેસ્ટ ઉપરથી જ ખ્યાલ આવી જાય છે.
હું પોતે મારા ફેમિલી હારે આવું છું એટલે.
આપણો એ ફર્સ્ટ ટાઈમ હતું, પણ હવે એમ લાગે કે ના, બીજી વાર આવાય, બીજાને મોકલાય.
એમ ને? વાહ ભાઈ વાહ. એકવાર અમારા દર્શકોને કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ.
કેમ છો સાહેબ?
બસ મજામાં એકદમ.
એમ ને? આજે આનંદ લેવા આવી ગયા છો દાલ બાટી?
આ આજે રવિવાર છે.
હા હા.
દાલ બાટી અત્યારે શિયાળાની સિઝન હવે આમ તો પૂરી થવામાં છે, પણ દાલ બાટી, ચાપડી ઊંધિયું, આ બધી વસ્તુ શું છે કે શિયાળામાં મજા આવે છે.
હા હા. બહુ મજા આવે, આનંદ આવે. અને આ ગરમા ગરમ દાલ બાટીની મોજ જ અલગ છે.
આ તો આશુતોષ દાલ બાટી તો એવી વસ્તુ છે હવે કે જો તમે મહિનામાં 2 કે 3 વાર અહીંયા તમે જમવા ન આવો તો તમને એમ થાય કે કંઈક ઘટે છે, કંઈક ઘટે છે એવું લાગે.
હમ હમ હમ. સાચી વાત છે. તમને સરપ્રાઇઝિંગ લાગશે પણ ખુદ ઓનરે અહીંયા જમે છે જો.
હા, એ એટલે જ અમે એની બાજુમાં જ બેસાડ્યા.
હા, એ તો મેં કીધું આજે, નહીતર સાહેબનું પોતાનું જ છે, બરોબર?
હા હા,
તો ઈ પોતે અહીંયા જમે છે એટલે એમાં કાંઈ ઘટે નહીં ને વસ્તુમાં.
હાજી હાજી હાજી.
હવે આપણે આ કઈ જગ્યાએ બેઠા છીએ સાહેબ અત્યારે?
અત્યારે આપણે રેસકોર્સ કિસાનપરા ચોકથી મહિલા કોલેજ બાજુ જઈએ એટલે વચ્ચે એક આ પોઈન્ટ આવે છે આશુતોષ dalbati કરીને.
બરાબર બરાબર, VIP બેગની સામે.
આમ તો આમની VIP બેગની સામે. આમ તો આમની આ ત્રીજી બ્રાન્ચ છે અહીંયા rajkotમાં.
બરાબર છે.
અમે તો નાના મવા પણ જઈ આવ્યા છીએ અને જામનગર રોડે પણ જઈ આવ્યા છીએ, પણ આ વસ્તુ શું છે કે સિટીના હાર્ટસમાં સેન્ટરમાં આવી જાય છે, એટલે કોઈ પણને કોઈ પણ જગ્યાએથી નજીક પડે અને પાર્કિંગની સગવડતા પણ બહુ સારી છે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ છે.
હાજી,
ફેમિલી સાથે આવવા જેવી જગ્યા.
ફેમિલી સાથે, હું તો ફેમિલી સાથે જ આવું છું, પણ આજ તો આ એકલો આવ્યો છું.
વાહ ભાઈ વાહ, thank you. શું કે ફર્સ્ટ ઓફ ઓલ તો અજયભાઈ, અરે બાપા સીતારામ, જય માતાજી.
હું ચિરાગભાઈ મજામાં? હા, બાપા સીતારામ, જય માતાજી.
હવે આજે તમારા કિચનમાં અમે ઊભા છીએ.
હા હા ચિરાગભાઈ,
મેં તમને અહીંયા વિડીયો બનાવવાનું મિત્રો બે કારણ.
હા,
એક તો આમનું ઓપન કિચન છે
ઓપન કિચન છે, આપણે બધું જોઈ લેવાની છૂટ.
એમને.
હા,
મેં જોયું તમારે આટલી ચોખ્ખાઈ જોરદાર છે. હું ઘણા કિચનમાં જાતો હોય અને લાઈવ dalbati બનાવો.
ચોખ્ખા આપણે ચોખ્ખા. હા, લાઈવ dalbati આપણે પટ્ટા ઉપર જ તે ઓરિજિનલ ઘઉંની બાટી બનાવવાની.
હમ હમ
આપણે સિંગ તેલ વાપરવાનું, આપણે રાનીનું જ તે પ્યોર માહી ઘીનું આપણે ઘી વાપરવું, રેટીઓ કંપનીની દાળ વાપરવાની અને હાથીનું જ આપણે મરચું વાપરવાનું.
હા, બરાબર. શું વાત છે. હમ હમ એમાં કોઈ ભેળસેળ નહીં,
કાંઈ કોઈ ભેળસેળ નહીં, આપણે ઓપન જ સીધું રસોડું, ગમે ત્યારે ચૂલો ત્યાં ચાલુ જ તે ભાઈ, ઓન કેમરમાં.
ગમે ત્યારે ગમે એ આવીને જોઈ શકશે ને ભાઈ. આપણે ઓન કેમેરામાં છીએ. અને મિત્રો, આશુતોષ દાલ બાટીનો એમ એવો છે કે rajkotની અંદર ડંકો વગાડવો છે એ લોકોને, તો આ એમને પ્યોર ખવડાવવાનું, નબળું ખવડાવવાનું થતું નથી.
હા, પ્યોર ખવડાવવાનું આપણે જનતાને. હા, પ્યોર ખવડાવવાનું, નવરાવાનું નહીં.
અને મેં જોયું તમે અહીંયા ચૂરમું રાખો છો, એ માતાજીની નીચે જ પ્રસાદી રાખો.
ચૂરમું આપણે માતાજીને પ્રસાદી આપણે એ રીતના જ ચૂરમું આપણે.
મેં જોયું તમે એમાં જરાય કચાશ નહીં.
હા, કચા જરાય નહીં, ઘી ગોળ.
અને અમારા કસ્ટમર ગમે એ આવે તો ઓપન કિચન ને.
હા, ઓપન કિચન આપણે દેખાડવાનું.
અત્યારે આપણે શું ભાવમાં જમાડી છે?
અત્યારે આપણે 180માં ફૂલ ડીશ અને 230માં અનલિમિટેડ ડીશ.
180માં શું શું આપીએ?
180માં બે બાટી, 500 ગ્રામ દાળ, 250 ગ્રામ ચૂરમું, છાશ, પાપડ, સલાડ અને ચટણી આપણે લસણની.
લસણની તો કાંઈ ન ઘટે યાર, એક માણસને તો આરામથી થઈ જાય
કાંઈ ઘટે જ નહીં. એક માણસને આરામથી થઈ જાય બે બાટી, ત્રીજી ન માંગે.
એમ ને.
હા, અનલિમિટેડના 230, બધી જ વસ્તુ.
અને અનલિમિટેડના? બરાબર. અને બીજું, અમારે કોઈ ગ્રુપમાં આવતા હોય તો એના માટે તમારો નંબર અમારા દર્શકોને આપી દો.
હા હા, આપ મારું નામ અજયભાઈ, મારો નંબર 84878 80634.
બરોબર છે.
હા
મિત્રો, આ સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે, અજયભાઈને કોલ કરી ફેમિલી સાથે આવવા જેવી જગ્યા છે.
હા
rajkotના હાટસમા કિશનપરા ચોકમાં આવી ગયા છે હવે.
હા,
અને એ આપણા દાલાપાની રેસ્ટોરન્ટ છે એની બરોબર બાજુમાં, VIP બેગની બરોબર સામે આશુતોષ dalbati.
બાજુમાં. હા
તો હું વિડીયોને હજી તમને ટેસ્ટિંગ કરીશ, કેવું છે કામકાજ, બધી માહિતી અમે બતાવશું.
હા હા,
અને આપણે તો તમને ખબર જ છે, બેસ્ટમાં બેસ્ટ વસ્તુ ગોતીને લાવી છે.
લાવી.
બરોબર અજયભાઈ?
હા,
તો અમારા દર્શકોને એકવાર કહી દો બાપા સીતારામ.
બાપા સીતારામ, અને આવજો.
ભાઈ ભાઈ.
જે દેશી ચૂલાની dalbati તમારે ખાવી હોય ને રંગીલા rajkotમાં ભાઈ, જે ઓથેન્ટિકેટ ટેસ્ટ પ્યોર રાજસ્થાની dalbati 110%ની મારી ગેરંટી. તમે એકવાર ખાશો એટલે મોજ આવી જશે. અને અત્યારે મારી આસપાસ એટલા લોકો ભોજન કરે છે. સાથે ભાઈ જો અવડું મોટું ડોલચું ભરીને તો તમને દાળ આપવામાં આવે 180 રૂપિયામાં. આ તમે ચૂરમું દેશી હો, ઘીમાં લબાલબ અને ગરમા ગરમ બાટી. તો હવે આપણે બાટીનો ભૂકો કરી લઈ જોરદારનો, એટલે આમ તમને ઘરે બેઠા મોજ આવી જાય, મોઢામાં પાણી છૂટી જાય. મને તો હવે આ સામે પડ્યું હોય તો એમ થાય કે પહેલાં ચૂમી લઉં, પણ આપણે તમને બતાવવાનું ખરી. અને તમે લોકો ફટાફટ જે dalbati લવર્સ છે એના જોડે શેર કરજો. બીજી મને અહીંની ખાસ હાઇલાઇટ ગમી હોય ને મિત્રો, તો આજથી એક વર્ષ પહેલાં આપણે વિડીયો મૂક્યો તો આજે rajkotમાં 3 બ્રાન્ચ થઈ ગઈ આશુતોષ દાલ બાટીની. અને rajkotના હાર્ટ સમા એવા કિસાનપરા ચોકમાં આવી ગયા છે ભાઈ, એટલે બધાયને નજીક પડે. ગમે ત્યાંથી આવો તમે, VIP બેગની સામે સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈનો મોબાઈલ નંબર એ દેખાય છે, તો ફટાફટ ફોન કરી અને પહોંચી જાજો. અને મોજ કરવા માટે ફેમિલી સાથે જવાય એવી બેસ્ટ જગ્યા લઈ આવ્યો છું, એટલે એ ક્યાંય તમને વાંધો નહીં આવે. અને સૌથી મોટી વાત કે 179ની અંદર તમને આટલું બધું પીરસવામાં આવે, જે મોજ આવી જશે. અને સાથે અનલિમિટેડના લવર્સ છે એના માટે ઓપ્શન રાખેલો છે 229, 229માં અનલિમિટેડ. પણ મારા ખ્યાલથી 179માં એક માણસને ઇનફ છે. તો હવે વધુ વાત નથી કરતા, હું તમને જો આ મિક્સ કરી નાખી આપણી, નજીક આવો બતાવું તમને. આપણી dalbati એડ કરી છે. હા હા હા, ગરમા ગરમ જ છે હો. ને ભાઈ આ રીતે જો ઘી આપી દઈએ દેશી, આ ઉપરથી જો આ રીતે ઘી એડ કરી દેવાનું, તમે ખાઈ શકો એટલું. હું હમણાં થોડુંક ડાયટ ચાલુ કર્યું છે એટલે ઓછું એડ કર્યું છે. અને ભાઈ જો આ દેશી ચટણી હો લસણની, મને તો આમ હવે મોજે જ આવ્યા રાખશે, એટલે હું ફટાફટ મિક્સ કરી લઉં. અને તમને લોકોને, મેં તો આની પહેલાં હું તો ફેમિલી સાથે હાલતા આવું છું જમવા, પણ હવે આ મારે નજીક થઈ ગયું, કિસાનપરા ચોકમાં જ છે, અંડરબ્રિજની પહેલાં દાનાપાની રેસ્ટોરન્ટની બાજુમાં. અને 179માં હું તો ફૂલ થઈ જાઉં છું, તમે લોકોએ પહોંચી જાજો. અને દાળ તમને ડોલચું ભરીને આપી દેશે. 500 ગ્રામનો વજન થશે. ઘણાય મારા મિત્રો પૂછતા હોય તો એને કહી દઉં, 250 ગ્રામ જેટલું ચૂરમું આપશે, 2 બાટી આપશે, છાશ, સલાડ બધું આવી જશે, પાપડ આવી જશે, લિજ્જતના વાપરે છે. એટલે ઘણાયને ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરતા હોય તો એમને બી ખ્યાલ આવે. બાકી જગ્યા બહુ સારી છે અને હું આ જગ્યાને રેકમેન્ડ કરું છું. હવે આપણે સરસ મિક્સ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણા સબસ્ક્રાઈબર મિત્રોને ગરમા ગરમ બાપા સીતારામ.
rajkotમાં કંઈક નવું ખાવું હોય અને ભાઈ દેશી મોજ કરવી હોય, લસણની ચટણી જરાક અડાડો એટલે જમાવટ થઈ જાય, ગલગલિયા થઈ જાય, ગલગલિયા. આ એમનું દેશી ચૂરમું છે. dalbati બે વસ્તુ વગર અધૂરી, ચૂરમું દેશી અને લસણની ચટણી. આ ન હોય તો ન મજા આવે. આ બે વસ્તુ અહીંયા મોજ આવી જશે ને પ્યોર રાજસ્થાની ટેસ્ટ, 110% રેકમેન્ડેડ જગ્યા. ફરી મળીશું નવી મોજ સાથે, નવા વિડીયો સાથે, નવી જગ્યા સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Foods. જય હિન્દ, જય જય ગરવી gujrat, બાપા સીતારામ. શું કે જય માતાજી બાપુ, બાપા સીતારામ.
જય માતાજી, જય માતાજી ભાઈ, સીતારામ.
એમ હવે આ એમ ને આ દાલ બાટીમાં ભાઈ તમે ડંકો વગાડ્યો rajkotમાં.
બસ મજા મજા કયો. આ હવે આ તો શું છે કે અત્યાર સુધી આ બધી પબ્લિકને અચરો કચરો ખાવાની ટેવમાંથી મુક્ત કરી અને આ પંચ જાતની દાળ આપણે વાપરીએ છીએ.
બરાબર.
એટલે જે આ દાળ ખાવાથી જે શરીરની અંદર છે ને ચિકાસ હોય એ પણ ઓછી થઈ જાય અને આ નિરોગી વસ્તુ છે.
બરાબર.
આનાથી કોઈ દિવસ શરીરને કોઈ જાતની ઇફેક્ટ થતી નથી, આનાથી શરીરને ફાયદો રહે છે.
બરાબર.
આ અચરો કચરો ખાવાથી હોસ્પિટલાઇઝ જવું જોઈએ એની જગ્યાએ આ ખાવાથી એકદમ શરીરને માફક આવે, કોઈ અપચો ન થાય. અને rajkotમાં અમારી એવી નેમ છે કે આ એક બ્રાન્ચ અમે મવા, નાના મવા મેઇન રોડ ઉપર છે, એક જામનગર રોડે કરી છે અને આ ત્રીજી બ્રાન્ચ અહીં શરૂ કરી છે.
બરાબર. શું વાત છે? આપણે કઈ જગ્યાએ છીએ અત્યારે?
હવે અત્યારે આપણે મહિલા કોલેજ ચોકની અંદર આપણે અત્યારે આ જગ્યા ત્રીજી આપણે ઓપન કરી છે.
બરાબર.
અને આપણો એવો નેમ છે કે ભાઈ જેમ જેમ જગ્યા થતી જાય એમ rajkotની જનતાને આપણે નજીકમાં નજીક દાલ બાટીનો ટેસ્ટ લે એમ અલગ અલગ જે જે સેટઅપ થતી જાય એમ નવી નવી બ્રાન્ચ આપણે ઓપન કરવાની છે એમ.
વાહ ભાઈ વાહ. અને મેં જોયું એમ તમે પોતે અહીંયા જ ભોજન કરો એમ?
હા, અમે અહીંયા બધા ફેમિલી સાથે અમે ભોજન કરીએ છીએ. આ મારા મિત્રો છે ખાસ, અને વારંવાર આ જમવાનો એમને ટેસ્ટ લેતા હોય છે.
હા હા
તો આજે એમનો આગ્રહ હતો કે ભાઈ આજે આપણે સાથે જ જમશું એમ.
હા, વાહ ભાઈ વાહ.
મેં કીધું ચાલો આજે આપણે બંને સાથે જમીએ એમ.
એની મોજ જ અલગ છે અને આ વસ્તુ જ મિત્રો સાથે જમવાની છે.
હા,
મોજ આવી ગઈ. ખૂબ ખૂબ આભાર બાપુ. જય માતાજી.
બહુ જય માતા, જય માતા.
3 સ્ટાર્ટ. શું કે સાહેબ, ઓવરઓલ ટેસ્ટમાં કેવું કામકાજ છે અહીંયા?
સારું કામ છે.
આજે જમવા આવ્યા હતા બે મિત્રો?
ના, પાર્સલ લેવા આવ્યા છે.
શું વાત છે, પાર્સલ લેવા આવ્યા છો, વેઇટિંગમાં બેઠા હતા.
હા.
કેવું કામકાજ છે અહીંનું?
કામકાજ ઘણું સારું છે.
એટલે ઘરે અહીંથી જ લઈ જવાનું ને?
હા.
અને કેટલામી વાર આવતા હશો?
આપણે ત્રીજી ચોથી વિઝિટ છે.
શું વાત છે.
તો ટૂંકમાં પૈસા વસૂલ છે ને?
વસૂલ, પૂરેપૂરા વસૂલ.
વાહ ભાઈ વાહ. તમારું નામ શું કીધું?
સંજય અશ્વિનભાઈ નંદા.
વાહ ભાઈ વાહ, Thank you.
આખું નામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.